જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વ્યાસ પૂર્ણિમા નિમિત્તે વેદ વ્યાસની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. સૂત પુરાણી બોલ્યા, હે ઋષિગણો, પહેલાં સત્યવતી થકી મહર્ષિ પરાશરના અંશ રૂપે ભગવાન વ્યાસજીનો જન્મ થયો. એક સમયે તેઓ સૂર્યોદયના સમયે સ્નાન આદિથી પરવારીને બેઠા હતા. એવા સમયે વિશ્વની થઈ રહેલી અધોગતિને જોઈને તેઓ અતિ વ્યગ્ર બની ગયા. જગતના મનુષ્યોનો ઉદ્ધાર કરવા માટે તેઓ વિચારોમાં લીન બની ગયા અને એમને મનુષ્યોનો પાપો રૂપી કાદવમાંથી બહાર કાઢવા માટે કંઈક કરવાનું મનોમન નક્કી કર્યું. તેમણે બ્રહ્માના એક જ વેદના ચાર ભાગ કર્યા અને ઇતિહાસ પુરાણને પાંચમા વેદ તરીકે સ્થાપ્યો. જુદા જુદા ઋષિઓએ આ વેદોને સતત અભ્યાસ કર્યો. તેમના શિષ્યો તથા પ્રશિષ્યોને તેના અનેક વિભાગ કર્યા. ત્યારબાદ તેણે જગતના માનવીને પાપમાંથી મુક્તિ આપવા માટે મહાભારતની રચના કરી. છતાં પણ તેના મનમાં શાંતિ થઈ નહીં અને તેઓ વિચારવા લાગ્યા કે મારા મનની શાંતિ માટે હજી પણ કંઈક કરવું પડશે. હું એવું તે શું કરું જેથી મારા મનના ઉદ્રેકો શાંત થાય અને મને શાંતિ પ્રાપ્ત થાય? તેઓ આમ વિચારોમાં લીન હતા ત્યાં જ દેવર્ષિ નારદજી ત્યાં આવ્યા. નારાયણ નારાયણનો મધુર ધ્વનિ કરીને ઊભા રહ્યા. ત્યારે વ્યાસજી વિચારો રૂપી વમળમાંથી બહાર નીકળ્યા.
તેમણે તરત
તરત જ નારદજીનું વિધિવત પૂજન કરીને તેમને બેસવા માટે સુંદર આસન આપ્યું. ફળ ફળાદિ લાવીને તેમનો સત્કાર કર્યો. નારદજીએ વ્યાસજીનું ઉદાસ મુખડું જોઈને પૂછ્યું, હે દેવર્ષિ, તમે શરીરથી અને મનથી અસંતુષ્ટ હોય એવા જણાવ છો. તમને કોઈ ચિંતા કોરી ખાતી હોય તેવું લાગે છે. તમે વેદોના વિભાગ તથા મહાન ધાર્મિક ગ્રંથ મહાભારતનું નિર્માણ કર્યું છે, છતાં પણ આટલા દુઃખી શાને છો? ત્યારે વ્યાસજી બોલ્યા, હે નારદજી, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. જગતમાં શું બનવાનું છે તેની જાણ તમને હોય છે. આટ આટલું કર્યું પણ મારા મનને જરા પણ સંતોષ થયો નથી. આથી મારા મનનું કારણ શું છે એ હવે તમે જ બતાવો. ત્યારે આછું મલકાતા નારદજી બોલ્યા, હે દેવર્ષિ, આપે મહાભારતના ગ્રંથનું નિર્માણ કર્યું, વેદોના ચાર ભાગ પણ બનાવ્યા, પુરાણોમાં વર્ણાશ્રમ ધર્મનું સારી રીતે વર્ણન કર્યું, પણ ધર્મ, જ્ઞાન અને યોગના આધાર સ્તંભ ગણાતા શ્રી કૃષ્ણની કથા આપે ક્યાંય પ્રેમપૂર્વક વર્ણવી નથી. તમે કોઈ પણ ગ્રંથમાં ભગવાનના નિર્મળ યશનું વર્ણન ક્યાંય પણ કર્યું નથી. હે મહર્ષિ, આ જ આપની અશાંતિનું મૂળ કારણ છે. જેમાં ધર્મ, જ્ઞાન અને યોગના આધાર ગણાતા ભગવાન શ્રી કૃષ્ણના મહિમાનું વર્ણન ન હોય એવા શાસ્ત્રોનો પરમ ભક્તો હાથ પણ અડાડતા નથી. ભગવાનનું નામ લેતા જ પાપોનો નાશ થઈ જાય છે. તમે મહાન હોવાથી ભગવાનના યશનું વર્ણન કરો. તમે ભગવાનની પવિત્ર લીલાઓનો એવો કોઈ ગ્રંથ રચો જે ભગવાન પ્રત્યે પ્રેમનો વધારો કરે. ભક્તો હોશે હોશે ગ્રંથનું વાંચન કરે અને જેને વાંચવાથી માનવીના સઘળા પાપો પળવારમાં નષ્ટ થઈ જાય અને મનની ઈચ્છાઓ પૂરી થઈ જાય.
અને એના પ્રભાવથી મનુષ્યની પૃથ્વી પર ફરી ફરી આવજા અટકી જાય, મોક્ષ પ્રાપ્ત થઈ જાય. જે બ્રહ્મથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા વિનાશ થાય છે એ જ ભગવાન આ જગતના રૂપમાં સર્વત્ર વ્યાપક છે. તો મિત્રો, આ હતી વેદવ્યાસની કથા. આ કથામાં મહર્ષિ વેદવ્યાસે વેદોના ચાર ભાગ કર્યાનો ઉલ્લેખ છે, જે મનુષ્યને પાપરૂપી કાદવમાંથી બહાર કાઢવા કર્યા છે. જે મનુષ્ય વેદોનો અભ્યાસ કરે છે તેના સઘળા પાપો નાશ થઈ પરમ પુણ્ય ગતિને પામે છે. આવો મહિમા છે વેદો તેમજ ભાગવતનું વાંચન કરવાનો. તો મિત્રો, આજના વિડીયોમાં મહર્ષિ વેદવ્યાસની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.